Atul, Nishant, માનવ, જયદીપ અને હવે પિયુષ. નામ અલગ છે પણ સમસ્યા અને મોતનું કારણ સરખું જ છે. આ પુરુષો એટલી હદે સ્ત્રીથી હારી જાય છે કે મોતને વાલું કરે છે. સ્ત્રી સમક્ષ હારી ગયેલા પુરુષને વિશ્વાસ હોય છે કે જીવતા તેમની વ્યથા કોઈ નહીં સમજે. સ્ત્રીને બિચારી સમજી તેને બધા જ સપોર્ટ કરશે, પણ પુરુષને કોઈ નહીં સમજે. પુરુષની વ્યથા કોઈ નહીં સાંભળે. તેને માત્ર મોતને ભેટીને જ સાબિત કરવું પડશે કે તે સાચા છે. મર્દ એટલે તમને એમ થતો હશે કે તેને દર્દ ન થાય, પણ આ દુનિયા જે સમજી બેઠી છે તેની વાસ્તવિકતા કંઈક અલગ છે. મર્દ કો ભી દર્દ હોતા હૈ. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ફરી એક વખત પુરુષ સ્ત્રી સમક્ષ હારી જાય છે અને મોતનું વાલું કરે છે. junagadhની ઘટના છે જેમાં લગ્નના પચીસ દિવસમાં જ એક યુવકે દવા ગટગટાવીને આત્મહત્યા કરી લીધી છે. લગ્નના થોડા દિવસોમાં તેની પત્ની પિયરમાં ચાલી ગઈ હતી, ત્યારબાદ પાછી નહોતી આવતી. યુવકને ઘર જમાઈ બનવા માટે દબાણ કરતી હતી, જેથી યુવકને આ પગલું ભરવું પડ્યું. યુવકે સુસાઇડ not લખી છે અને એક વિડીયો પણ બનાવ્યો છે. ત્યારે પિયુષ ગોહિલ નામના યુવકે પોતાનું જીવનનો અંત લાવતા પહેલા પાંચ મિનિટનો વિડીયો બનાવ્યો હતો, જેમાં યુવકે પોતાની પત્ની અને પત્નીના મામા વિજય દુર્લભજી સોલંકી સામે ગંભીર આક્ષેપો કર્યા છે. વિડીયોમાં પિયુષે જણાવ્યું છે કે તેણે એક મોટું પગલું ભર્યું છે અને તેના માટે કોઈ જવાબદાર છે તો તે છે તેની પત્ની અને તેના મામા. રડતા રડતા યુવકે પોતાની આપવીતી જણાવી છે. યુવકે જણાવ્યું છે કે મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દેજો. લગ્નના થોડા જ દિવસમાં આ છોકરીએ મારી જિંદગી બગાડી નાખી. એ વિડીયો સાંભળો, એ યુવકની આપવીતી પર નજર કરીએ.
મમ્મી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો. મારા પપ્પા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો, બરોબર. આ છોકરીએ મારી જિંદગી બગાડી છે, બરોબર. અને હે ને એના મામાનું કયું માને છે આ છોકરી, બરોબર. અને બીજા છોકરા હારે આવું ના થાય કોઈ હારે. એ હરવા હું દવા પીને મરી જવાનો છું, બરોબર. આ જિંદગી પાંચ દીમાં મારી આ છોકરીએ જિંદગી બગાડી છે, બરોબર. એટલે હેને મમ્મી, તમે કંઈ બીજું કંઈ, તમે કોઈ આ ડોહરું પગલું ન ભરતા. અને મારા નાના ભાઈને એમ કહું છું કે હેને મારા નાના ભાઈ, તું હેને મારી માને ને મારા બાપને આજીવન સાચવજે, તું એ કંઈ આડાઅવળું કંઈ કરતો નહીં, બરોબર. અને હું જે કાગળમાં લખું ને, બરોબર, એ તમે હેને પોલીસ ચોકીએ હેને પુગાડી દેજો. અને હેને આ મારી જિંદગી બગાડી છે, હું એવો છોકરો નથી લફડાબાજી વાળો, બરોબર. એટલે હું મોદી સાહેબને વિનંતી કરું કે આ મોદી સાહેબ લગીન મારો વિડીયો પૂગે. પીએમ નરેન્દ્ર મોદી સાહેબને હું વિનંતી કરું, બરોબર, કે પીએમ મોદી સાહેબ લગીન મારો વિડીયો પૂગે આ, બરોબર, કે કોઈ છોકરા હારે આવું ના થાય. બધાય છોકરા હારે હવે આવું થવા માંડ્યું છે. એક સુરતમાં હમણાં આવી ઘટના બની છે, બરોબર. એટલે આવું છોકરાઓ હારે કેમ થાય છે એ મોદી સાહેબ તમે થોડાક નિર્ણય પગલાં લ્યો, બરોબર. અને આ મારા હારે હું આવો એકેય છોકરો નથી, બરોબર. અને મામા એને દીકરીએ મારી જિંદગી બરબાદ કરી છે. મામાનું નામ છે વિજયભાઈ દુર્લભજી દુર્લભજીભાઈ સોલંકી છે અને મારી પત્નીનું નામ છે ચાંદની, બરોબર.
અને એના મમ્મા એના મમ્મી પપ્પાએ મને કીધું હતું કે ભાઈ એના બે જલ છૂટી ગયા છે, બરોબર. એના મમ્મી પપ્પાએ એમ કીધું હતું કે ભાઈ આ કરતો નહીં, કે આ તારું હે ને લગ્ન પછી છોડાવશે અને આ મામો દીકરી બે ભેગા રહી છે અને પૈસા પડાવવાનું કામ કરે છે, બરોબર. એટલે એને આજી એને સજા થવી જોઈએ તો જ મારી આત્માને શાંતિ મળશે, બરોબર. તા લગન મારી આત્માને શાંતિ નહીં મળે અને મારી લાશ સંભાળવામાં આવશે નહીં. અને હું કાગળમાં લખી લઉં, કાગળમાં લખીને જઈશ, બરોબર. એ પોલીસ ચોકીએ અમારા ઘરના સભ્યો અને અમારા કોઈ આજુબાજુવાળા હોય અમને સાથ સહકાર આપવાવાળા, વિનંતી કે હેને મારા ઘરના સભ્યને હેને ત્યાં તમે હેને ત્યાં પોલીસ ચોકીએ પુગાડી દેજો અને આ મામાને આ ભાણકી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, બરોબર. અને એને જેલમાં જવું પડે તો જ મારી આત્માને શાંતિ મળશે, બરોબર. એટલે હું આ પગલું ભરું છું આડું અવળું અને મારી જિંદગી બરબાદ થઈ ગઈ. એવો છોકરો નથી કંઈ લફડાબાજી વાળો, એ કંઈ છોકરી સામે જોવાવાળો છોકરો નથી. અને આ પહેલી વાર મેં આ કર્યું છે, બરોબર. અને મારે આ એક છોકરીને આજીવન સાચવવી હતી. અમે કાલ સમાધાન કરવા ગયા હતા તો એનો મામો કહે નથી મોકલવી, નથી મોકલવી. મને મારા મમ્મી અને મારી બેનને જેમ ફાવે એમ બોલતા હતા, બરોબર. અને હેને મજા આવે એમ. અને મારી તો કંઈ ત્યાં વેલ્યુ જ નથી, હું એને ગમતો જ નહોતો, બરોબર. અને એ છોકરી ડાયરેક્ટ મને કહે કે હેને તમે એ કે હેને અહીંયા રહેવા આવતા રહ્યો પિયુષ, બરોબર, તમે અહીંયા રહેવા આવતા રહ્યો. ડાયરેક્ટ હજી પાંચ દીમાં મને તમારા મમ્મી હારે નથી મેળ આવતો, તમારી બેન હારે મેળ નથી આવતું, બરોબર. હવે તમે પાંચ દિવસમાં અહીંયા રહેવા આવતા રહ્યો, બરોબર. એટલે હું બધાયને એમ કહું, બધી છોકરીઓ બેન મારી બેન મારા દીકરીઓને એમ કહું કે કોઈ ના દીકરાઓ હારે જિંદગીની ખિલવાટ ના કરો, બરોબર. મારી હારે આવું થયું છે, આ હવે બીજા જ કોઈ છોકરા હારે થાય નહીં, આવી જિંદગીની ખિલવાટ આવી ના થાય, બરોબર. એટલે હું આ પગલું આડું અવળું ભરું અને મારી માને અને મારા બાપને હું બધાને નમ્ર વિનંતી કરું છું કે મારા હગાવાલા મારી માને અને મારા બાપને સાચવજો, બરોબર. હું એ જ નમ્ર વિનંતી કરું છું. મારી માને અને મારા બાપને હાથ ન આવે, મારા ભાઈને અને બરોબર મારી બેનને અને મારા બંનેને કોઈને હાથ ન આવે. અને આમાં જેને અને ફોન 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 કર્યા એ છે ને એ બધા મારા દોસ્તાર જ છે. એટલે એનું કંઈ તમે ઓલું કંઈ લેતા નહીં કે આ છોકરા આ આ છોકરા હશે આમ. એટલે એ તો મને આ બધું સમજાવવા હાટું બધાય ફોન કરતા હોય કે એ તો ગઈ તો માંગી, બરોબર, એ ગઈ તો માંગી. પણ હેને આ તો હું એવો માણસ છું કે એને મારી જિંદગીમાં આખો એને એને કલંક લગાડ્યો છે, બરોબર. અને મારી જિંદગી બેકાર કરી નાખી. એનું તો બે વાર છૂટી જલ તૂટી ગયું હતું અને ત્રીજી વાર અમને કે ભોળા છીએ, અમે ભોળા છીએ, બરોબર, એમ કરીને મને હારે આવું કર્યું ને પાંચ દી પછી કે એ કે એના મામો મોકલતો જ નહોતો, એ કે સોમવારે ગુરુવારે તેડી જાઓ, સોમવારે તેડી જાઓ, પછી કે ભીમ અગિયારસે તેડી જાઓ, પછી કે છોકરી કે એ કે અહીં તમે રહેવા આવતા રહ્યો, એ કે પાંચ દીમાં એ કે મારે એ કે મને એ કે પાંચ દીમાં એ કે હે ને નથી ગમતું એ કે, એટલે પાંચ દીમાં એ કે તમે આય રહેવા આવતા રહ્યો, મને તમારા મેમી આયરે મેળ ન આવે અને તમારા પપ્પા આયરે અને તમારા બેન આયરે મેળ ન આવે, એ કે તમે અહીં આવતા રહ્યો એ કે નોખા જેતપુર. એટલે જેતપુર આવવાનો મતલબ હું Junagadhમાં કીધું હોત તો હું નોખો થઈ જાત, બરોબર. તો મારું ગામ junagadh છે, તો હું Junagadhમાં કીધું હોત ને તો હું નોખો થઈ જાત. તો આ તો મને જેતપુરનું કીધું, તો જેતપુર મારે કેમ જવું હતી પાંચ દિવસમાં, બરોબર. તો મારી છોકરીને સમજવો હું, એ છોકરી એની મામા આયરે એને લફરું છે, બરોબર, અને છોકરાઓની જિંદગી બગાડે છે, બરોબર. એને બે વાર તો જલ તૂટી ગયા છે, બરોબર, અને ત્રીજી વાર મારી હારે લગ્ન થયા, બરોબર. અને મારી હારે આવું પાંચ દિવસમાં મારી જિંદગી મેં એને એવું રાખ્યું એ કે મને બે દિવસમાં ઘરમાં મને ઓલું થાય છે, ગરમી થાય છે, તો મેં એને ડાયરેક્ટ ચાલીસ હજારનું હપ્તે મારે નથી પુગાય એમ તો મેં એને હપ્તે એસી નખવી દીધું, બરોબર. એટલે આવું એટલે કોઈ હારે ન થાય અને હું આવું કઈ હારે ન થાય ને મારો આ વિડીયો હે ને મારા મોબાઈલમાં છે, એટલે હેને ઇન્સ્ટાગ્રામમાં હું મરી જાઉં ને એટલે મારા ભાઈને હું કહું છું અથવા મારા મામાના છોકરાને કહું છું કે એને આ ઇન્સ્ટાગ્રામમાં ફોલો ઉપર જવા દેજો અને મોદી સાહેબ લગીને પૂગે એવી મારી નમ્ર વિનંતી કે આ કોઈ આ કોઈ આવા છોકરાઓને કઈ વસ્તુ ન થાય, બધાય છોકરા ખોટા ના હોય. મોદી સાહેબ આ એને નરેન્દ્ર મોદી સાહેબ, પીએમ સાહેબ, આપણે મુખ્યમંત્રી સાહેબ, આપણે હું તો મને આમાં કંઈ જાજી નથી ખબર પડતી, પણ આપણા વડાપ્રધાન હોય ને આવા છોકરા બધાય ના હોય, એટલે તમે એની ખાસ કાળજીપૂર્વક લ્યો અને આ બધું ન થવું જોઈએ આ વસ્તુ, અને આ બધું ખોટું છે. આ છોકરાઓની જિંદગી બરબાદ થવા માંડી છે, બરોબર. બધાય છોકરા ખરાબ ના હોય અને હું તો એવો માણસ છું કે હું એવો માણસ જ નથી, બરોબર, કે કોઈ બે છોકરી હારે હતી લીધું હોય. આખા લતામાં મારે તમારે બધાય કોઈ પોલીસવાળા કે કોઈ હોય, આખા લતામાં મારો આખો લતો છે, એને પૂછવાની છૂટ છે કે આ છોકરો કેવો હતો, બરોબર. એટલે તમે એને હું આ આટલો વિડીયો મારફતે હું એમ કહું છું કે આ મામા દીકરીને હેને મામા ભાણકીને હેને આજીવન સજા થવી જોઈએ, તો જ મારી આત્માને શાંતિ થાહે, બરોબર. બાકી મારી આત્મા બધાને હેરાન કરશે, બરોબર. અને હું મારા જીવનો જાઉં છું, બરોબર. હું કમાઉ છોકરો હતો અને હું મારા મા બાપનો એક એક હું બે ભાઈઓ, હું પણ વધારે મારા ઘરમાં હું ધ્યાન દેતો અને હું કમાવ દીકરો હતો, બરોબર. મેં બધુંય કરી દીધું, એ કે આ ન જોઈએ તો મેં એ કરી દીધું, અને એ અત્યારે પીઢિયાવાળા મકાનમાં રહે છે, બરોબર.
યુવક કહી રહ્યો છે કે આ છોકરીએ અને તેના મામાએ મારી જિંદગી બગાડી છે, તેને સજા નહીં થાય ત્યાં સુધી મારી આત્મા ભટકશે. પોલીસે સુસાઇડ not અને વિડીયોના આધારે તપાસ હાથ ધરી છે. પણ આવી ઘટનાઓ સામે આવે ત્યારે એક સવાલ એ સ્ત્રીઓને પૂછવાનું મન થાય કે તમારા ભાઈ કે પિતા એ જગ્યા હોય તો આવી ઘટનાને તમે અંજામ આપો? તમને એક સુદ્ધા વિચાર નથી આવતો? કોઈની જિંદગી તમે પોતાને સ્વાર્થ માટે બગાડી નાખો છો, આ કેટલું યોગ્ય કહેવાય? સ્ત્રી દયા અને કરુણતાની મૂર્તિ કહેવાય, પણ આવી સ્ત્રીઓ કલંક સમાન છે. અને જો તમારે કોઈ સાથે સંબંધ છે તો તમે લગ્ન કરી બીજાની જિંદગી શું કામ બગાડો છો? એ પરિવારનું શું વાંક જેણે પોતાનો દીકરો ખોયો છે?
સ્ત્રીઓને વિનંતી છે કે મહેરબાની કરી પુરુષના મોતનું કારણ ન બનો. આ પહેલી ઘટના નથી, આ પાંચમી ઘટના છે જ્યાં સ્ત્રી સમક્ષ પુરુષ હારી જાય છે. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.